પોરબંદરમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. લોકો ઉપરવાસના પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોના ઘરોમાં પાણી ભરાતા ઘરવખરી નષ્ટ થઈ ચૂકી છે. ઘરોમાં પાણી ભરાતા લોકો ધાબા ઉપર ચડ્યા. ઘરોમાં પાણી ભરાતા અનાજ અને કરિયાણું પણ પાણીમાં ગરકાવ થઈ ગયું. પોરબંદર શહેરના લોકો ઉપરવાસના પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોના ઘરમાં કમરસમા પાણી હજી પણ ભરાયેલા છે. તમામ જે ઇલેક્ટ્રોનિક વસ્તુ છે, ઘરવખરી છે, ફર્નિચર છે, સાથે અનાજ છે તે પાણીમાં અહીંયા પલળી ગયા છે. લોકોના વાહનોમાં મોટા પાયે નુકસાન, ઘરમાં મોટા પાયે નુકસાન અને ખરી હાલાકી લોકો હવે ભોગવી રહ્યા છે. વરસાદે વિરામ લીધો પણ ઉપરવાસમાંથી આવેલા પાણીના કારણે આ પાણી હજુ સુધી ઓસરી નથી રહ્યા. લોકો તંત્રની મદદ માટે તરફડિયા મારી રહ્યા છે. લગાતાર 3 દિવસથી ઘરોમાં પાણી ભરાતા લોકો અગાસી પર આશરો લેવા મજબૂર બન્યા છે. જે લોકોના ઘરમાં કોઈ વડીલ છે, જે લોકોના ઘરમાં કોઈ વૃદ્ધ છે, દર્દી છે, નાના બાળકો છે, એમને તો ખૂબ જ મુશ્કેલી પડી રહી છે.
પોરબંદર શહેરના અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. હાલ આપણે એક કુંભારવાડા વિસ્તારના એક ઘરમાં છે. અહીંયા જે ગોઠણડૂબ પાણી છે તે ભરાઈ ગયા છે. ઘરોમાં ગોઠણડૂબ પાણી છે, રૂમમાં ગોઠણડૂબ પાણી ભરાઈ ગયા છે. બેન, કેટલા દિવસથી આ તમારા ઘરમાં પાણી છે? હાલની પરિસ્થિતિ?
આ ત્રીજો દિવસ છે અમારે પાણીની એવી ને એવી હાલત છે.
બેન, તમારે અહીંયા કોઈ મદદ માટે આવ્યું ખરી?
કોઈથી કોઈ જોવા જ નથી આવ્યું. જે મત જોતું હોય તો અહીંયા બધા દોડ્યા આવે, હાલો મત દ્યો મત દ્યો. પણ અટાણે અમારી પરિસ્થિતિ એવી છે કે અમારે પાણી ઘરમાં પીવાનું ખલાસ થઈ ગયું છે. ખાવા પીવાની કોઈ સગવડ નથી, કોઈ કાંઈ જોવાય નથી આવતા. બે વાત તો ઠીક, પણ ખાલી જોવાય નથી આવતા એવી હાલત છે અમારી.
જી, વાત કરીએ તો જે કુંભારવાડાના જે ઘરો છે ત્યાં આવી જ પરિસ્થિતિ હરેક ઘરમાં જોવા મળે છે. Rishi Thanki, Sandesh News, Porbandar.